Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ખોટી દાદાગીરી કરવી ભારે પડી શકે છે. અડાજણ ST બસ ડ્રાઈવર સાથે મારામારીનો મામલો. જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનાર બે મહિલા સહિત એક યુવકને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો. ST બસ ડ્રાઈવર દ્વારા નોંધાવી પોલીસ ફરિયાદ. અડાજણ પોલીસે ફરજ રૂકાવટ અને મારામારીની નોંધી ફરિયાદ. પોલીસે બે મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી. 2 દિવસ પહેલા જ એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં મારામારી કરી હતી. એસટી બસ ડ્રાઈવરને રોકી એક્ટિવા ચાલક મહિલાઓએ રકઝક કરી જાહેરમાં તમાચા માર્યા. સોશિયલ મીડિયામાં VIDEO પણ વાયરલ થયો હતો. વિડીયોમાં મહિલા એસટી બસ ડ્રાઈવરને જાહેરમાં તમાચા મારતી નજરે પડી હતી. અડાજણ પોલીસે ડ્રાઈવરનો માર મારનાર મીનાક્ષીબેન ઉર્ફ મીનાબેન અનિલભાઈ કહાર, ચિતાલી અનિલભાઈ કહાર અને અજય અનિલભાઈ કહારની ધરપકડ કરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.